બાપા સીતારામ બધાને, આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયોમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક, શેર ને કોમેન્ટ કરતા રહેજો. જો આજે હજી નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને ગૌશાળા જવાનું થોડુંક મોડું થાય છે, પણ તોય બાજરાનું દવણું કરવાનું છે, એટલે બાજરાનું દવણું કરીને પછી હું ગૌશાળા જઈશ. મોડું તો થાય છે, પણ હવે લોટ થોડોક જ છે એટલે દવણું તો કરવું જ પડશે. કાંકરા છે એટલે વાર લાગે એમ છે. જો અમારે તેજસ્વી બેન પણ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અમારે હારે. કા બેન, કા દીકુ? પપ્પા ભાગ લેવા હતા તો જો બધું લઈ લીધું, લઈને આટા મારે છે. જો જો એ દેખાડે પાછી ઊંચું કરે. બાપા સીતારામ કરો બેન. તેજસ્વી, બાપા સીતારામ કરો. હા, તમારો દીકરો ત્યાં તૈયાર થઈ ગયો. ફૂલ લીધું કા તેજસ્વી? ફૂલ લીધું તેજસ્વી? ક્યાં લીધું? કોઈને લેવા દેતી નથી, મેકવા દેતી નથી, બધું લઈને બેસી ગઈ છે હારે. બહુ મોડું થાય છે. ગૌશાળા સાવ છે કા બેન? ત્રણ વાગી ગયા છે, પણ તોય તે હવે ગૌશાળા જાવ ને બેન આપણે. હે દીકુ, ડિસ્કો કરવાનું ચાલુ કરી દીધું બેન? હે તેજસ્વી, કે સીતારામ કેશો? હે બેન, સીતારામ કેશો કે ડિસ્કો કરવાનું ચાલુ કર્યું?
તો દિલથી ડાયરાને પહેલાં બાપા સીતારામ અને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો તમે અમારા વિડીયો જોતા હો અને અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક, શેર ને કોમેન્ટ તો કરતા રહેજો, પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ જો બપોર પછીનું કામ હાથમાં લઈ લીધું છે. આપણે ઘાસને આ ઘાસને હમું અમે આપણે જે આ જાહેર હતી, જાહેરમાં ટેન્કરથી રબડું પાવાનું શરૂ કરી દીધું છે, કારણ કે અહીંયા કંઈ નીક ને એવું તો નાખ્યું નથી, એટલે થોડુંક રબડું પાવામાં મુશ્કેલ હતી. તો હવે આવી રીતે આપણે ટેન્કરમાં આ લાઈન નાખી અને આ રેજો લાવ્યા અને એક પાણીનું ટીપ લાવ્યા, એનો ટેકો મેકવા, એટલે આ ટેકે આમાંથી નીકળી ન જાય. થોડું થોડું રબડું હેઠા પડે છે, પણ નીકળી ન જાય એટલે આપણે એનો ટેકો આપ્યો છે. અને જો જાહેરમાં આપણે રબડું શરૂ કરી દીધું છે.
કારણ કે આને તો ધારમાં આપણે તમને આ દેખાતી છે ટપક પદ્ધતિ મૂકેલી છે, પણ એનાથી પાણી પૂરું મળતું નહોતું, કારણ કે એક ક્યારામાં મેં બે ટપક પદ્ધતિ મૂકી એટલે કે પાણી પૂરું મળતું નહોતું. અને થોડોક આ શિયાળાની ઠંડી છે એટલે ઝાંકળા સવારમાં પડ્યા છે, એને લીધે જાહેર બરોબર ઉપડતી નથી. એટલે પછી એવું નક્કી કર્યું કે આને રબડું પાઈ દઈએ તો દેશી ખાતર મળી જાય ને, પાણીનો પ્રવાહી મળી જાય ને ખાતર મળી જાય, બે ભેગું મળી જાય. એટલે આપણે રબડું પાવાનું શરૂ કરી દીધું છે હવે આજથી. એટલે હજી આજ બપોર પછી કામ રબડું પાવાનું હાથમાં લીધું. બપોર પહેલાં તો બીજા કામમાં હતો, એટલે હવે આમાં નહીં નહીં તો એ બે ત્રણ જે રબડા પાવામાં વયા રાખીએ. જો એક ધારો પાયે રાખીશ તો બે ત્રણ દી વયા રાખીએ, અને જો બીજું કાંઈ કામ હાથમાં આવી ગયું તો પાછું રબડું પાવાનું રહી જાય છે. એટલે આવી રીતે કામ ધીમે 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 આપણે આંચે રાખીએ અને આપણી રોજી રોટી જે છે એ આપને મળતી રહે, કારણ કે કામ તો કરવું જ પડે, કામ કર્યા વગરનું કાંઈ મળતું નથી. ઓલા નથી ભજનમાં કહેતા નથી મફતમાં મળતા, એના મૂળ ચૂકવવા પડતા, એટલે મફતમાં આપને કાંઈ મળતું જ નથી. આપણે ગમે એ જોતું હોય, કાંઈ મેળવવું હોય તો એને અમે આપણે કાંઈક મહેનત કરવી પડે, કાંઈક એવું એવું હોય તો કષ્ટ ભોગવવું પડે, પછી આપને એનું ફળ મળે. એટલે જ ભજનમાં આપણે સંતો આવા શબ્દો લખી ગયા કે નથી મફતમાં મળતા, એના મૂલને ચૂકવવા પડતા. સંતોના સંતપણાય નથી મફતમાં મળ્યા, એ કહેવત ખોટી નથી. સંતોને કેટલા વર્ષની તપસ્યા કરવી પડે તને એને એના સંતપણા મળ્યા હોય. તો આપણે તો માનવ છે, આપણે તો કાંઈક મહેનત કરીને ફળ મળે એવું કરવાનું, અને મહેનત કરીને લેશું તો એ જ ઘરમાં દાણો ઉગશે. પછી મહેનત વગરનું આપણે લેવા જઈએ તો એ આપને મળે નહીં, એ મળે પણ એ હરખું ઉગે નહીં. અને બાકીનું આગળનું જે કાંઈ અમારો લક્ષ્ય છે, મેં એક વિડીયોમાં કીધું છે કે અમારો આ વિડીયો બનાવવાનો લક્ષ્ય અલગ જ છે. એ આપણે હાલ અત્યારે સાડી છસો સબસ્ક્રાઈબ થઈ ગયા છે. આપણે હજાર સબસ્ક્રાઈબ પૂરે થઈને લાઈવ થઈશું તેથી કહીશું. અને આ શબ્દો મારા યાદ રાખજો કે નથી મફતમાં મળતા, એને મૂળ ચૂકવવા પડતા, સંતોને સંતપણા નથી મફતમાં મળતા. એટલે મેં હમણાં બોલ્યો ને કે નથી કાંઈ મફતમાં કાંઈ નથી મળતું, અને મફતમાં મળે એ ઉગતું નથી. એટલે એનો આપણે જવાબ આપીશું. તમે મને હજાર સબસ્ક્રાઈબ પૂરી થાય ત્યારે આપણે લાઈવ થઈશું, ત્યારે મને કોમેન્ટમાં જણાવજો, એટલે હું એનો જવાબ તમને આપીશ. કદાચ ભૂલી જવાય મારાથી. તો જોતા રહેજો અમારો આગળનો વિડીયો. અને રોજે રોજનો આપણે વિડીયો અપલોડ કરીએ છીએ. ગઈકાલે વિડીયો નહોતો અપલોડ કરીએ, ત્યાં થોડું કામ આવી ગયું હતું એટલે. આવી ગયા આપણે ટાંકો ખાલી કરીને પાછો ભરવા. તો ભરાવાનું મેકી દીધું છે, ભરવાનું શરૂ થઈ ગયું ને સાનો ટાઈમ ચો છે, એટલે આપણે જઈ રહોડે ચા પીવા. જો ચા તૈયાર હશે તો પીશું, નગર ઘડીક પાછું બેહવું પડશે. ચા તૈયાર થઈ ગઈ છે ને અમારા પુરારામ ચા ભર્યા છે, હમણાં પીને ભાગીએ પાછા વાડીમાં. તો જો માતાજીના દીવાબત્તી થઈ ગયા છે અને વાગી ગયા છે આઠ, અને આવી છે નીતા ગૌશાળાથી કામેથી. હવે જોવા વાળનું બનાવે છે. તો વાળમાં શું છે આ?
ખીચડી બનાવ,
ખીચડી ને બીજું
ગાંઠિયા શાક ને રોટલા.
જોવો તો મગ ને ભાત ભેળવી દીધા ને બનાવે ખીચડી, ગાંઠ ગાંઠિયા શાક ને રોટલા. આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ અને જોતા રહેજો અમારો આગળનો વિડીયો. અને જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહેજો. અને હજાર સબસ્ક્રાઈબ પૂરી થાય પછી આપણે લાઈવ થઈશું, બધા વિડીયોમાં આપણે કહીએ છીએ. તો જોતા રહેજો અમારો આગળનો વિડીયો. બાપા સીતારામ.